Vanthali નરેડી ગામમાં જાહેર રસ્તો ખોદી નાખતા ગ્રામજનોમાં રોષ ભભૂક્યો છે, ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. માણાવદરની સીમાડે આવેલું અને Vanthli તાલુકામાં સમાવેશ કરાયેલા નરેડી ગામનો જાહેર રસ્તો ખોદી કાઢતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ અંગે નરેડી ગ્રામજનો કહે છે કે આ રસ્તો સુવિધા પથ બનાવવા મંજૂર થયો છે. એક મહિના પહેલા આર&ડી વિભાગ જુનાગઢ દ્વારા રસ્તો ખોદી કાઢાતા પાણીની લાઈનો તોડી પડાતા ખોદેલા રોડમાં પાણી ભરાઈ ગયું છે, ત્યારે ચાલવા જેટલું પણ રહ્યું નથી. આ રસ્તો ચાર ગામને જોડતો જાહેર રસ્તો છે, જેને આરએનડીબીએ નરકાગારમાં ફેરવી નાખ્યો છે. ત્યારે આ વિસ્તારમાં 300 જેટલી વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યારે બાળકોને સ્કૂલે જવું હોય તો પણ નીકળી શકાતું નથી.
આ સોસાયટીના રહીશ છીએ. અમારો રસ્તો આ અમારા પ્લોટમાં જવાનો છે, અમારે વાડીએ જવાનો છે. આમાં નથી ચાલી શકાતું કે નથી જઈ શકાતું. બાળકોને સ્કૂલે મૂકવા કેમ જવા? દફતરનો ભણતરનો ભાર અને બાળક ચાલી જ શકતું નથી. ગામમાં શેરીમાંથી કોઈ ના લે તોય ગમતું નથી. અમારે ફરી ફરીને ગામની બહાર અમારા આ પોરબંદર હાઈવે પર બસ ઊભી રહે સ્કૂલની, ત્યાં જવું પડે છે, બરાબર. પછી ગાયો દોવા માટે, ભેંસો દોવા માટે અમારે આમ જવું પડે છે. પલાટમાં હોય તો અહીંયા અમે કેવી રીતે જઈ શકીએ? અમારો આ પ્રશ્ન છે. જો આનો કંઈક થોડાક દિવસમાં જ, અમુક દિવસમાં ટૂંકમાં કંઈક અમારે નિકાલ કરો. અને આ જો કોઈ આવે રોગચાળો તો એની જવાબદારી પણ આ લોકોની જ રહેશે, તંત્રની.
આ પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આગામી તમારો શું કાર્યક્રમ રહેશે?
અમે ચક્કાજામ કરશું, રોડ ઉપર બેસી જશું, બધી બહેનો ઉપવાસ ઉપર ઉતરી જઈશું.
મારું નામ જયંતિભાઈ ખીમજીભાઈ ઉસદડિયા, નરેડી ગ્રામ ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આ 22 દિવસથી આ રોડ ખોદીને વયા ગયા છે. કોઈ સાહેબો કે કોઈ આમ ફોન કરીએ તો ધ્યાન દેતા નથી ને કોઈ કોઈ જાતનું કાંઈ મગજમાં લેતા જ નથી. અને આ માણસો હેરાનગતિ કેવી થાય છે, અળે અળે પડે અને ખડે બે ત્રણના તો ટાંગા ભાંગી ગયા અને ખોદીને વહી ગયા, કોઈ ધ્યાન દેતું નથી. સવારે સાહેબને ફોન કર્યો તો કે હું આવું આવું કરીને હજી અહીં સુધી આવ્યા નથી. આજ લગી અત્યારે કોઈ ધ્યાન દીધું જ નથી. અને આ રોડ જો ન બને તો અમે ઉપવાસ માથે બેસવાના છીએ રોડ માથે.
ગામના નાગરિક તરીકે હું જણાવવા માગું છું કે મારા ગામનો એટલે કે નરેડી ગામનો આથમણી બાજુનો રસ્તો આશરે સાતમ પહેલાં એટલે કે આજેથી 22 દિવસને અગાઉ એટલે કે મહિનો દી જેવો ખોદી નાખેલ છે ને આ ખોદતા પહેલાં કોઈ પણ જાતનો વિચાર કરેલ નથી, કોઈ ગંભીરતા લીધેલ નથી, કોઈ પણ વિચાર્યા વગર ફક્ત ને ફક્ત આ સોસાયટીના લોકોને હેરાન. આ સોસાયટીની અંદર અમારે 60 પરિવારના આશરે માણસો રહે છે. આ સોસાયટીનો બીજો કોઈ વિકલ્પ તરીકે રસ્તો કે વનવે કાંઈ પણ છે નહીં. તેથી આ ગોઠણસમા પાણીની અંદર અમારે જઈ અને આ હેરાનગતિ ભોગવવી પડે છે હાલમાં. તો અમે અમુક અમુક લોકોને, આગેવાનોને પણ પ્રશ્ન કરેલ છે, છતાં પણ કોઈ પણ આ રસ્તાનું નિવારણ માટે આવેલ નથી. તેથી કાલે અમે આ સોસાયટીના માણસો એકત્રિત થઈ ને કોઈ પણને બધાને રોષ હોય એના કારણેથી ભેગા થઈ મીડિયાવાળાને તથા આગેવાનોને જાણ કરે છે. તેથી આજે મીડિયા તથા પ્રેસ રિપોર્ટરો બધા હાજર રહી અમારો પ્રશ્નોને ઉજાગર કર્યો તે બાબતનો મને આનંદ છે અને વિશેષ કે આનાથી વિશેષ અમારાથી કાંઈ હોય નહીં શકે. તેથી હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને બીજા નંબરની અંદર કે આ રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર કરે અથવા તો હલાય એવો કરે કે હાલવાની જ અમે માગણી કરીએ છીએ. સીસી રોડ કે ને આમાં સરકાર પૈસા ધોમ આપે છે, છતાં પણ આ રસ્તો કેમ નથી બનતો? ને આ રસ્તો બનાવવા માટે કંઈ પણ એને અગવડ હોય તો અમે ગ્રામજનો તેની સાથે ઊભી એને સાથ સહકાર આપવા તૈયાર છે.